ઓહો, બજરંગબલી, જય હો જય હો.
જય માતાજી મિત્રો, અમે અમે છીએ ઠાકોર બ્રધર્સ.
જય માતાજી.
સ્વાગત છે તમારું ઠાકોર બ્રધર્સ બ્લોગમાં. આજે લઈને આવી ગયા છે ચોટીલાથી દસથી બાર કિલોમીટર દૂર. પાછળ દેખાતું હશે તમને હિંગળાજ માતાનું મંદિર. ચોટીલાથી ફક્ત દસથી બાર કિલોમીટર દૂર જ આવેલું છે. શક્તિપીઠ છે હિંગળાજ માતાનું. પાછળ જો મોટી મૂર્તિ દેખાય છે. બતાવીએ તમને આગળ બ્લોગમાં. અને તમને બ્લોગ પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક, કોમેન્ટ અને શેર કરવાનું ના ભૂલતા. તો ચલો બતાવીએ તમને. આ છે મિત્રો સીડીઓ મંદિરની. અમારા મેહુલભાઈ કોક બતાવે છે.
આપણે આવી ગયા નવી જગ્યાએ, ચોટીલા દસ બાર કિલોમીટર દૂર છે. જગ્યા સારી,
જોઈએ મંદિર બતાવીએ. એકદમ શાંતિ છે.
બહુ મસ્ત ઠંડો ઠંડો પવન. ચલો હર્ષિલભાઈ.
ચલો હર્ષિલભાઈ, કોઈ કેવું છે તમારે?
ચોટીલા બાજુ આવો તો આ બાજુ આવજો.
ગોયડી ગણપતિ છે એન્ટ્રન્સમાં છે. શંકર ભગવાનનો ફોટો છે, માતાજીનો છે.
શક્તિપીઠ પ્રવેશ દ્વાર પકડી
ચાલુ.
પ્રવેશ દ્વાર છે. ગયા અંદર આપણે શક્તિપીઠ તરફ. કેવો રસ્તો છે, નાનો નાનો.
ભૂલ ભૂલૈયા જેવું કહેવાય.
જો માતાજીનું પેલું મૂકેલું છે, સોતી મૂર્તિ છે માતાજીની. આપણે આવી ગયા પાછા બહાર. આ મૂર્તિ છે હિંગળાજ માતાજીની. રાહુલભાઈ ફોટો લઈ રહ્યા છે.
સિદ્ધિમાં અંબેમાં
અંબેમાં
ઓમ હ્રીમ ક્લીમ અંબાય માતાય નમઃ. ઓમ હ્રીમ ક્લીમ ચામુંડા માતાય નમઃ.
બતાવી દીધું તમને લોકોને આખું મંદિર. આઈએ
ઓ બજરંગબલી જય હો જય હો.
જય હનુમાન દાદાની મૂર્તિ છે.
इधर से ऊपर हम नहीं जा सकते, बंद है।
ઉપર જઈ શકાતું નથી, બંધ છે ફ્લોર પર. પાછળ મોટી મૂર્તિ દેખાય છે જે હમણાં તમને બતાવીએ અમે એ. ચલો તો જઈએ નીચે હવે.
એંગલ આવી ગયું.
એંગલ આવી ગયો એટલે વગાડી દીધો રાહુલભાઈ અમારા. પાછળ જોવો ખાલી કેટલી શાંતિ છે, એકદમ કુદરતી વાતાવરણમાં. રાહુલભાઈ અમારા ખુશ ખુશ થઈ ગયા છે. જો બહુ જ મસ્ત જગ્યા છે. ચોટીલા આવો તો અચૂક આવવું જોઈએ અહીંયા.
શાંત વાળી જગ્યા.
એકદમ શાંતિવાળી જગ્યા છે. દસથી બાર કિલોમીટર, વધારે નહીં.
બાર
અને રસ્તો બી તમને એકદમ મસ્ત જોવા મળે છે.
પહાડી
પહાડી વિસ્તાર છે નહીં, પર્વતની એકદમ પાછળ જ મૂર્તિ આવેલી છે.
બતાવે છે મૂર્તિ.
અહીંયાથી મસ્ત દેખાય બધા.
જો આ મૂર્તિ દેખાય અહીંયાથી.
જોઈ લે, ફોટો પડાવવાનો.
યસ બ્રો, પડા દેતે हैं.
तो चलिए मित्रों, मिलते हैं नेक्स्ट ब्लॉग में।
મળતે હૈ, મળતે હૈ.
अभी अभी हम जा रहे हैं तो हमारा बाबा हिंदी थोड़ा आगा पासा हो जाता है।
थोड़ा बाबा हिंदी हो।
तो चैनल को लाइक कर देना, फॉलो कर देना, सब्सक्राइब कर देना और शेयर कर देना।
સબસ્ક્રાઇબ કર દેના.
तो ऐसे ही वीडियो हम लाते रहेंगे आपके लिए। Bye bye.